શું તમે ગૂગલ સર્વિસનો ઉપયોગ કરવા માંગો છો કે જેના તમે પ્લે સ્ટોરમાંથી એપ્સ, ગેમ્સ ડાઉનલોડ કરી શકો કે કોઈને ઈમેલ મોકલી શકો અથવા તમારો ફોન સેટઅપ કરી શકો? તો તમારે જરૂર પડશે ગૂગલ એકાઉન્ટ કે જીમેલ આઈડીની. તો આજના આ વિડીયોમાં હું તમને ગૂગલ એકાઉન્ટ બનાવતા શીખવાડીશ, સ્ટેપ બાય સ્ટેપ અને સરળ રીતે. તો આજે હું તમને જે બતાવવા જઈ રહ્યો છું તે એકદમ સરળ છે. તમારે તમારો ફોન હાથમાં લઈ જીમેલ ઓપન કરી લેવાનું છે. ઓપન કર્યા બાદ જમણી બાજુ રહેલા આ ડોટ પર ક્લિક કરી નીચે સ્ક્રોલ કરી બીજું એકાઉન્ટ ઉમેરો અથવા એડ અનધર એકાઉન્ટ ઉપર ક્લિક કરો. ત્યારબાદ તમને આ રીતના ઓપ્શનો જોવા મળશે, જેમાંથી ગૂગલ સિલેક્ટ કરો. થોડી પ્રક્રિયા બાદ ફોન લોક હશે તમારો તો તેનો પાસવર્ડ માંગશે, લોક દાખલ કરી આગળ વધો. થોડું લોડિંગ લીધા બાદ આ રીતનું પેજ સામે આવશે, જેમાં જો તમે પહેલેથી ગૂગલ એકાઉન્ટ ધરાવો છો કે જીમેલ આઈડી તમારી પાસે છે તો તેને અહીં દાખલ કરી લોગિન કરી શકો છો. નવું એકાઉન્ટ બનાવવા માટે એકાઉન્ટ બનાવવા પર ક્લિક કરો. ત્યાં બે ઓપ્શન જોવા મળશે, જેમાંથી મારા માટેનો ઓપ્શન સિલેક્ટ કરી આગળ વધો. અહીં આ પેજ સામે આવશે, તેમાં પ્રથમ નામમાં તમારું નામ, જેમ કે મારું નામ નયન છે તો હું નયન દાખલ કરું, તે તમે તમારું નામ દાખલ કરો. ત્યારબાદ અહીં તમારી અટક દાખલ કરી આગળ પર ક્લિક કરો. થોડી પ્રક્રિયા બાદ અહીં તમને જે પેજ દેખાય છે તેમાં તમારી જન્મ તારીખ હું મારી અહીં દાખલ કરી રહ્યો છું. નીચે તમારી લિંગ એટલે કે તમે પુરુષ છો કે સ્ત્રી તે ત્યારબાદ આગળ પર ક્લિક કરો. અહીં તમને ઓપ્શન બતાવવામાં આવશે, જેમાં તમે તમારું જીમેલ દાખલ કરી શકો છો. દાખલ કર્યા બાદ આગળ પર ક્લિક કરો. જો પહેલેથી આ નામ લેવાઈ ગયું છે તો તમને આ રીતની એરર બતાવશે અને નીચે તમને ગૂગલ આ રીતના ઓપ્શનો આપશે, જેમાંથી તમે કોઈ પણ ઓપ્શન સિલેક્ટ કરી આગળ વધો. અહીં મજબૂત એવો પાસવર્ડ દાખલ કરો, જેમાં આલ્ફાબેટ આ રીતે, સાઇન સિમ્બોલો આ રીતે અને નંબર રાખી આગળ પર ક્લિક કરો. ત્યાં તમને આ રીતનું પેજ આવશે, તેને નીચે સ્ક્રોલ કરી હા ઠીક છે પર ક્લિક કરો. તમારી જીમેલ આઈડી સિલેક્ટ કરી આગળ પર ક્લિક કરો. ત્યારબાદ આ રીતનું પેજ ખુલશે, જેમાં ગૂગલની ગોપનીયતા અને શરતોનું પેજ હશે. તેને વાંચી સમજી નીચે સ્ક્રોલ કરતા જઈ હું સંમત છું પર ક્લિક કરો. થોડી પ્રક્રિયા લીધા બાદ તમારી જીમેલ આઈડી બનીને તૈયાર છે. આશા છે કે તમે જીમેલ આઈડી બનાવતા શીખી ગયા હશો. ફરી મળીશું આવા જ માહિતીભર્યા વિડીયો સાથે. ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ.